Chhotaudepur જિલ્લાના આંત્રોલી ગામમાં સ્મશાનની સુવિધાનો અભાવ હોવાના કારણે ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વૃદ્ધ દલપાભાઈ રાઠવાનું અવસાન થતાં તેમની અંતિમ વિધિ વરસતા વરસાદમાં કરવી પડી. ગામમાં રોડ રસ્તા વગરના સ્મશાનમાં વરસાદથી બચવા માટે ગામ લોકોએ તાડપત્રી ઢાંકીને અંતિમ વિધિ કરવી પડી. ગામ લોકોની માંગ છે કે સુવિધાયુક્ત સ્મશાન ગૃહ બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. તો ગામમાં સ્મશાન નથી, જેના કારણે ગામ લોકોને તાડપત્રી રાખી અને અંતિમ ક્રિયા કરવી પડી હતી. ગામ લોકોની માંગ છે કે સુવિધાયુક્ત સ્મશાન ગૃહ બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી કોઈપણ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. તો આંત્રોલી ગામમાં સ્મશાનની સુવિધાનો અભાવ હોવાના કારણે ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. વૃદ્ધ દલપાભાઈ રાઠવાનું અવસાન થતાં તેમની અંતિમ વિધિ વરસતા વરસાદમાં કરવી પડી. ગામના લોકો રસ્તા વગરના સ્મશાનમાં વરસાદથી બચવા માટે તાડપત્રી ઢાંકીને અંતિમ વિધિ કરતા જોવા મળ્યા હતા. ગામ લોકોની માંગ છે કે સુવિધાયુક્ત સ્મશાન ગૃહ બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, શું છે વધુ વિગતો?
જે કોતરો અને નદી કિનારે સ્મશાન વિધિ થતી હોય છે. જ્યારે Chhotaudepur જિલ્લાના એક વૃદ્ધનું અવસાન થયું હતું અને તેની અંતિમ ક્રિયા માટે આંત્રોલી ગામે સ્મશાન ના હોવાથી ભારે વરસાદના કારણે અંતિમ ક્રિયા કરવા માટે ગ્રામજનો તાડપત્રીના સહારે અંતિમ ક્રિયા કરી હતી. જ્યારે આદિવાસી વિસ્તારમાં જે સરકારી સ્મશાન ગૃહ હોય છે તે છે નથી અને જેના કારણે ગામડાઓના લોકોને આ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ત્યારે અહીંયા સવાલ ઉભા થાય છે કે સરકાર મોટી મોટી વાતો કરે છે વિકાસની, પરંતુ એક સ્મશાન જે ગ્રામ પંચાયતને બનાવી આપવાનું હોય છે તે બનાવી આપવામાં નથી આવતું અને ચોમાસાના ચાર મહિના ગામડાઓમાં કોઈ મૃત્યુ પામે ત્યારે નદી કિનારે અંતિમ ક્રિયા કરવામાં આવતી હોય ત્યારે આવી મુશ્કેલી સર્જાય છે. ભારે વરસાદ પડે અને સ્મશાન વિધિમાં અંતિમ ક્રિયા કરવાની જે થતી હોય છે તેમાં કઠિનાઈ ભોગવે છે. પરિવારજનો હોય છે તેઓ પણ મુશ્કેલીમાં મુકાય છે. જ્યારે મૃતદેહને અગ્નિદાહ આપવાનો હોય ત્યારે પણ મુશ્કેલી પડે છે. આવી સમસ્યાઓમાં જે આ ઘટના બહાર આવી છે અને વિડીયો વાયરલ કર્યા છે લોકોએ, ત્યારે અહીંયા સવાલ ઉભા રહે છે કે વિકાસની ગુલબાંગો વચ્ચે જ્યારે માણસ મરે છે અને તેની અંતિમ ક્રિયા માટે પણ આવી મુશ્કેલી વેઠવી પડતી હોય તો વિકાસની વાતો છે તે પોકળ સાબિત થઈ રહી છે.
જી, આભાર રફીક સમગ્ર માહિતી આપવા માટે.